વાત કરીએ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો. ગત મોડી રાત્રિથી વાતાવરણમાં આવેલા પલટા બાદ કલ્યાણપુર, દ્વારકા, ખંભાળિયા સહિતના પંથકમાં વરસાદ વરસ્યો છે. રાત્રિના ખંભાળિયામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. દ્વારકા, કલ્યાણપુર પંથકના વિસ્તારોમાં મોડી રાત્રે વરસાદ વરસ્યો. ધીમી ધારે વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ. ખંભાળિયામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. SandeshNews પર એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં મોડી રાતથી વરસેલા વરસાદે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા અને પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. ખંભાળિયામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વાહનોના ટાયર ડૂબી જાય એ પ્રકારની પરિસ્થિતિ રસ્તા ઉપર જોવા મળી છે. આ તો મેઇન રોડ ઉપર આ પ્રકારની પરિસ્થિતિ છે. નીચાણવાળા વિસ્તારોમાં કેટલા પાણી ભરાયા હશે તેનું અનુમાન લગાવી શકાય.